આવે છે નકર તારો જીબરો લોબો છે ને બોલ બોલ કરે છે, તને સમજણ પડતી નહીં કોમમાં વાતમાં ને.
સરપંચ,
એટલે આવો તલાજી, આવો આવો. કયો શેમ આવું કર્યું પાછું?
હારું થોડું જરૂર પડતી, પૈસાની જરૂર પડી છે.
હે નહીં જરૂર પડી તલાજી? ઓહો હો તલાજી, કેટલાની જરૂર પડી છે કયો?
હારું 10,000 જેવું ફર્યા, દવાખાનું આવીશું મારે.
10,000 તો કાલ તલાજી, કાલ હું તો મળ્યો તો તમારે કયો મને વાત ના કરવી પડે.
અને આ તો સરપંચ દવાખાનાનું કામ કહેવાય.
વાત તારી હાચી છે. અરે હમણાં હું આવું છું હોત ફોનનો કે તને આપતો જઉં છું, બરોબર?
હા હારું હેડો.
તું આને કોમ ચાલુ છે ને બરોબર?
હવે કોમ તો ચાલુ છે, આવી ગયું ધાબા બરોબર.
મજૂર આવી ગયા છે ને?
હવે મજૂર આવી ગયું.
આ તો કોમ પતાવે છે અને પછી કોમમાં બીજું મકાન તૈયાર કરવાનું છે.
આમ કાલે આ ધાબુ ભરવાનું ચાલુ થઈ જાય.
હા તો હેડો, અત્યારે હું તમારો આવતો તો હોત ના ફોનનો પૈસા, બરોબર?
હા હા
અને કાલે આપણું બીજું એક મકાન તૈયાર કરવાનું છે, હું તો બતાવી દઉં હો.
હા હા સારું.
હા હેડો, આવું છું હજુ હો ને.
હા હા.
એ તારે તારા જીભ લોબી છે ને,
અરે પણ પેલા 10,000 રૂપિયા આલવાનું તો છે, પણ અઢાઈનાનું તો લાવો.
એ તો હું લાવું છું લ્યા, પણ આ તો મારા ગ્રાન્ટના પૈસા છે.
આખા ગામમાં પૈસા વેચ વેચ કરો છો.
મકાન અલ્યા પેલોનું મકાન પાસ થયેલું છે, એનો ભાઈ મજૂર આવ્યો તો
અરે મકાન જો તે લેવા પણ પૈસા ઘરમાં.
મારે એના પૈસા, એને બૈરું બીમાર થઈ જાય એટલે એને પૈસા આલવા પડશે, બરોબર? એટલે 10,000 ભાઈ
હાર હાર ગોમનો હારું કોમ કરજો પાછા.
આપણે ઘેર ખાવાની હોય તો ચાલશે, પણ સરપંચ કોનું તો સંભાળવું જ પડશે, બરોબર? એટલે એને બીમારી આવી છે એટલે પૈસા આપણે આલેવાનો છૂટકો નહીં. 10,000 રૂપિયા મારે હોદીને આલવા પડશે, બરોબર? અને સામાન તારે કરિયાણું ઘરનું જે પણ જોઈશે એ હું હોદી ભરતો આવું છું, એની તું ચિંતા ના કરો.
હાર પેલી બેહો પડી આવજો પાછા.
એ હારે એ બધું તારા કરવાનું, એમાં મગજ ને મગજ તું મારું તને છે ને કીધું સરપંચ ના બંધાય તો સારું છે કે હું કેવું છું કે તારે
અરે આવું આખો દાડો મોબાઈલ. પણ આ પેલો છોકરો આમ જો છે અને ઢોરણ બોરો હું એકલી કોમ કરી કરીને મરી જવાનું છે મારે.
એ તો છોકરો આવી જાય, છોકરાને હું મોકલ્યો છે એક જગ્યાએ, બરોબર? અને તું રંગુના તારા પાવાનો, બરોબર ને?
પણ તમે આ ઢોરો તો પાછા જાઓ.
મારા એને હું સેટિંગ ઓછું થાય કેમ કે હું સરપંચમાં આવ્યો છું એટલે મારા કોમ જો આ ગામમાંથી પાછો ફોન કોકનો આવ્યો, આ બકાજીનો ફોન છે, મારે તો ઉપર
પણ આજે આખો દાડો ફોનમાં જ રહો.
મારા પર ફોન આવ્યો તો જવું પડે. તું માથાકૂટ ના કરે તાર જો ઊભી રહે, ઊભી રહે બોલી.
હું માથાકૂટ ના કરે.
હલો બકાજી બોલો.
હા સરપંચ, ગામમાં આપણે પેલું આયોજન રાખ્યું છે તે શું કરવાનું છે યાર?
હા બોલો બોલો. હા આપણું નવરાત્રીનું ને?
હા
હા હા, તો હું આવું છું, તમે ચિંતા ના કરો, બરોબર? કયો બે હું આવું છું.
હા, જલ્દી આવો યાર, મીટિંગ રાખવાની છે ને સરપંચ.
હા હા, તે પેલા બધા ભેગા થઈ ગયા ને કામમાં?
હો હો, બધા ઓકે જ છે, આવો.
હા તો હું આવું છું તે હો, ચિંતા ના કર. હા હા, મૂકો ફોન મૂકો. અમે તારા બધું કરવાનું છે, બરોબર? મારા
અરે પણ મારા ગોમમાં જવાનું છે, પેલા લલીમાના ઈ જવાનું છે.
અરે લલીમાં નાઈ જોય કે ગલીમાં નાઈ જોય, તારે એ તારે જોવાનું બધું.
પણ આખો દાડો પછી 3 વાગી જોઈશે કોમમાં ને કોમમાં.
અમે તું મારા પાસે ના પડી જાય, હું મને પોચ વાર કોમ કરવા દે હાડી દીધી, બરોબર? હા બોલો બકાજી બોલો.
હા સરપંચ,
હા બોલો બોલો.
તમે કેટલા આવી ગયા?
હું ત્યો જ છું યાર, તમે એમ કરો બધો લઈને વયા આવી ગયો, બરોબર?
હા તે તમે એ રાખો, એ જ અમે લઈને આવું છું બધાને બસ.
હા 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 હા, એ પેલું ચોપડો ને એવું લેતા આવતી તાર.
હા હા, ચોપડાને એવું લઈને જાવ હો ને, આવી જ રાખો આપણે.
એ હાર હાર હો, આવી ગયો આવી ગયો.
હા હા, પટ્ટી પર સરપંચ તો જો પાણી પડ્યું છે.
ઓ સરપંચ સાહેબ, તમે શું કરો છો યાર?
હો, અરે જય ભગવાન, પ્રતિભા
અમારું કોમ બોમ તો કરો,
જય ભગવાનની જય ભગવાન
બોલો બોલો,
કોમ બોમ કરો,
સરપંચ.
જય જય ભગવાન.
નવો નવો કોમ કરો. પેલી ગટર નાખવાનું છે, રોડ પર તલાવમાં મચ્છર પડ્યા છે, એમાં પાવડર નાખવાનો છે, આવું તો બધું કરવું પડે ને.
હા હા, ના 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 ના, તમે લાયા છો મને સારું કહેવાય કે તમારો આભાર.
અમારા મેલામાં તો બીમારી ઊભી થઈ છે. હા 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 હા, એટલે તો તમારે કેવું પડે એવું નહીં.
અને કામ જુઓ, રેડી જ છે બધું. આ મકાનનું બને. હા, એ તો હું ગામમાં આવતો રોજ, બકાજીનો ફોન આવ્યો હતો મારા, પણ થોડું કામ ચાલુ હતું ને મજૂર આવ્યા નતા, એટલે મેં બકાજીને કીધું તમે ઓય આવી જાઓ, એટલે વાતચીત આપણે થઈ જાય.
હા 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 હા, પણ કોમ કરજો, કોમ કરજો, આયા છો એટલે.
કોમ કોમ રેડી, ગટરનું, આપણે રોડનું, રસ્તાનું એ બધું બાકી છે.
હા હા,
હારું ફારો તો બધી રીતે બરોબર આવ્યું છે, પણ આ કલાકારનું, મંડપનું, સાઉન્ડનું આ બધું લખેલું નહીં હારું છે, કેમ કોઈને નહીં લખાયું શું છે?
હા આયોજન સરપંચ સાહેબ, એમાં વાત છે કે આપણે અમુક બોલતા હતા પણ પછી પૈસા પાછા આલશી.
હા બોલો બોલો. હા ના બકાજી, મો ના થાય ચાલે હો, કેમ કે આ તો બસ આયા દારા ઊભું થઈ જાય, કોઈ હાલે ના હાલે ને પછી આપણું નામ ખરાબ થાય, સમજ્યા તમે?
હા એ ના, હા એ સાચી વાત છે સરપંચ સાહેબ.
એટલે તમે એ બધું નક્કી જ કરી દો કે મંડપ ભાઈ તારા તરફથી, સાઉન્ડ તારા તરફથી, આવું બધું તમે લખ્યું નહીં હું એટલે મને વિશ્વાસ છે, આ વિશ્વાસવાળી વસ્તુ છે, બરોબર?
હમ હા સરપંચ, હા સરપંચ સાહેબ, પણ પૈસા તાલવા જોવો ને ઉઘરો નામ.
એ તો હાલી દે, ઉભરો નાખ્યું છે ને એ તો હાલી દે, એની ચિંતા ના કરો, એ ભાઈ આપણે વિશ્વાસ માણસો છે.
હમ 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 હા
કાકાજી હારું, અમે પેલા કરશનજીનું નામ નહીં.
સરપંચ સાહેબ, કરશનજી હમણાં એ રીહો ને લાગે છે યાર.
હા બોલો. અરે યાર ના હોય એવું,
હે યાર, હું જઈને આવ્યો બે વખત, ના પાડતા હતા યાર આવવાનું.
એ શું કહેતા? ના ના, એ તો આપશે, કોઈક વડીલને લઈ જવા પડે યાર, તમે એકલા એકલા છો તો તમારું નહીં મોન, બરોબર? એટલે થોડું આ ચૂંટણી વખત થોડું વાતાવરણ ગરમ થયું હતું ને, એટલે થોડું લાગ્યું હે મનમાં, પણ કઈ તો વડીલને કોઈક લઈ જઈએ એટલે આપણે છે.
હા એ હા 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 હા
સમજી ગયો હાજી.
હા સરપંચ.
અમે પેલા આપણો ગામમાંથી વડીલોને બોલાયા છે એટલે આપશી, બરોબર?
હા હમ
એટલે તમે થોડું સાચવી લેજો, બરોબર?
હા હા સરપંચ, ના કેવું પડે યાર.
હા, પણ અમે સેક્રેટરીમાં તો મૂક્યા છે એટલે હું આગા પાછી હોય તો બધું સંભાળી લેવાનું તમારે.
હા હા હા, ના કેવું પડે સરપંચ, પણ હું કઉ છું આપણે ગામનું આયોજન કમ્પ્લીટ થવું જોવો હો.
હા એ તો, હા એ તો તમે મારા પર છોડી દો, બરોબર?
હા હા
કેમ કે આ વિશ્વ આખી ગામને મૂક્યો છે મારા ઉપર. અરે આવી ગયા કરશનજી, મળવું તો પડશે બકાજી,
નવા સરપંચ આયા એટલે બધા ઈવાના હંગાથી ફરતા થઈ ગયા.
હા
તમે આવું ના પાડી બને જ નહીં બકાજી, હોબરો.
આ ગામમાં આટલું આટલું હું કામ કર્યું, રોડનું કામ કર્યું, ગામમાં બોર્ડ બની આલ્યો, તો એ અને આપણો સંભાળતા નહીં.
હા સરપંચ સાહેબ, પણ ના કહેતા હતા તો પછી.
આ એક મિટિંગમાં ના બોલાયો.
અરે એ મારા અંગત મિત્ર છે યાર બકાજી, તમને ખબર પડે છે કે ના પાડી જ નહીં.
હા પણ સરપંચ સાહેબ ના કહેતા હતા તો યાર.
હા અલા કરશનજી,
હા, ઓ સરપંચ, આમ તો સરપંચ બન્યા છે તો તમે આ વટ પડે છે તમારો તો.
ઓ આ જય ભગવાનની. આમ એ તો તમારો પડ્યો તો ને યાર, આ તો વાળા પરથી વાળો હોય, બરોબર?
હા, પણ કેમ આ છોપરા બોપરા લઈને ફરો છો?
અરે આવો આવો નેસો, આવો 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 આવો, તમારું પિક્ચર તમારો ફોન આવ્યો તો, બરોબર?
હા,
આપણે હા બકાજી.
હો
હા હા, ઓળખ્યા ને, આમ તો તમારે સેક્રેટરી જેવા થઈ ગયા છે.
હા, એ તો રાખવા પડે, બરોબર.
કારણ તારા
કેમ કે આપણે લંગોટિયા ભાઈ બનશું મારા.
આ પણ આવું કે બાજી આયા?
ગામમાં થોડી મિટિંગ રાખી હતી, આ નવરાત્રી આવે છે, બરોબર?
હા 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 હા.
એટલે આયોજન કરવું પડે ને બકાજી. હે, પછી આપણે આયા દારા આ બધું ગોઠવીએ ને એટલે ઓછી સેટિંગ થાય, બરોબર? એટલે બકાજીને કીધું હતું કે કરશનજીને તું પેલો મળી આવજે.
હોય તો કોઈ આવ્યું નહીં કેવા. આમાં નવો સરપંચ આવી તો ખબર છે સેક્રેટરી બની જાય રે.
મો આય
એટલે નવા સરપંચમાં તો અમને અને અમને ભૂલી ગયા.
હા પકડ આ, એટલે આ વાંધોરું ના ના, એટલે થોડું ભૂલ મજ્યું છે, એના વતી હું માફી માગું છું તમારું ફોન ચિંતા.
હા, પણ ગામમાં આવ્યા છો જીતીને તો સારું કામ કરજો પાછું અમારે જેવું.
ગો હા હા, એટલે તમને સમજણ ના પડી વાત નહીં. આ બધું આયોજન એના માટે છે, અગાઉથી કરવાનું છે, બરોબર? અને એમાં તમારે સપોર્ટ સહકાર સાથ આપવો પડશે, બરોબર? કેમ કે જૂનો અનુભવ તમને ખરો ગમનો, બરોબર?
આલીશું.
એટલે એ બધું તમારા જોડે રહીને કરાવવાનું છે, બરોબર? એટલે હું તમને લેવા આવ્યો છું સ્પેશિયલ. મિટિંગમાં તો ના શક્યા પણ હા, તે આવો ઘેર આવો, બેહીને થોડી વાત કરીએ.
હા, પણ હું આ ઢોરો બોરો ચાર બાર નાખીને આવું. હા હા, તો આવું, હું ઢોરો બોરો ચાર નાખીને આવું.
હા,
ચોખમ બેસવાનું છે?
આપણે ઘેર જ આવો ને તો બોર ઉપર.
હા, તો ઘેર આવું છે. હા બોર, હા બોર ઉપર આવું.
હા, બોર ઉપર જ રાખી મિટિંગ. આવો, એટલે અંગત વાત બીજી મારે કરવી છે થોડી.
હા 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 હા
તો હા, હાલો જાઓ બકા, જરા બકા જાઓ.
હા હા, હેડો સરપંચ સાહેબ.
હા. જોકે આ નવાઈના સરપંચ બન્યા છે, મેં તો સેક્રેટરી રાખ્યા છે. લ્યો, આ ગોમનું કામ કરવામાં હંમેશા આ જીત્યા હતા તે સેક્રેટરી. હું અમે એકલા ફરી ફરીને આખા ગોમનું કામ કરી છે અને આ સેક્રેટરી રાખી. લ્યો, આ શું કામ કરશે ગોમનું? એક ઘર બનાવે છે ને 50 રૂપિયા ગીજામ ગાલે છે.
આ પ્રતિભા જો હેડ્યા.
હલો, આ સરપંચના ઘેર જવું છે મારે.
આ ઉભા રહો, હું આવું છું.
હા તો આવો હેડો.
હા, તે ગામમાં સરપંચ નહીં જવાનું છે.
હા, એટલે ચોપડા બોપડા લઈને ઉપર છે, કોક નવું કોમ કરે એવું લાગે છે તમે.
હા, પેલી આપણે નવરાત્રીનું મીટિંગ રાખવાની છે ને, એના માટે.
હા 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 હા, ભલે ભલે. હા, રાખો રાખો રાખો.
હા
અને કોમને જીતાડે છે તે લાવવું એ પણ તમારે. હા
હા, તને સરપંચ આપણે લાયા છે તે કોક તો કરવું પડશે વિકાસ.
હા, કરાવવું પડશે, કરાવવું પડશે કોમ.
તાને તાને સરપંચ લાયા છે તો આપણે વિકાસ તો કરવો પડશે ને ગામનો.
તમ ના કરે. હા, કરવો પડે, કરવો પડે. હા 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 હા.
હા હા, હેડો પ્રતિભા. હા હેડો.
સરપંચ એમ બોલાવે રાખ્યો?
હા કરશનજી, આપણે ગામમાં નવરાત્રીનું આયોજન કરવાનું છે, બરોબર?
હા હા
નવરાત્રી નજીક આવી છે, બરોબર? એટલે ગામમાં મંડળમાં કોઈ સામાન છે નહીં ને અમુક એવું બધું છે, બરોબર? એટલે આ લિસ્ટ બનાવી છે આ બકાજીએ, પણ આનું તમારું નોમ ને એવું ના.
હા હા, મોટું ખર્ચ પડે એવું છે, મોટું ખર્ચ પડે.
હા, ખર્ચ મોટો પડે એવો છે, બરોબર?
હા હા,
એટલે થોડું આપણે બધા હરીમરીને કરવાનું છે અને મત તમારો સાથ સહકાર મારે.
પણ તમે તો એકલા એકલા ફોર્મ લઈને બેઠા હતા, મિટિંગો એકલા એકલા કરો. જૂના સરપંચ તો સંભાળતા જ નહીં.
અરે કરશનજી, એવું નતું, બકાજી મૂકી દીધું કે બરોબર તો આપણે સરપંચ બોલાવતા હો, એવાના હંગાથી વાતચીત કરવી પડશે પેલી મારે. અને પણ તમને કહેવાનું થોડું ભૂલી ગયા છે, બરોબર? એના વતી હું માફી માગું છું તમારી જોડે પણ.
હા હા, માફી નહીં માગે.
હા હા, બોલો
પણ જો આપણે તે ગામમાં કોઈને આપણે ફાળો ઉઘરાયો તો બકાભાઈએ તો લિસ્ટમાં છે, બરાબર?
હા, આ લિસ્ટમાં છે બધું. હા, બરોબર
તો આપણે 51,000 રૂપિયા આપણા લખી દો તે,
બરોબર. હા બકાજી, આપણા સરપંચના 51,000 લખવાના છે, બરોબર?
હા
બરાબર.
એડ કરી દો.
હા
અને જુઓ સરપંચ, આમાં તમે મિટિંગ બધું કર્યું, જેટલા જેટલું કોમ બાકી છે એ આપણે મંડપનું થઈ ગયું, હા, કલાકારનું થઈ ગયું.
હા, બરોબર. હા, મંડપ કલાકારનું થઈ ગયું.
હા, તો પછી બાકી શું છે એમાં આપણે જોઈએ.
બાકી આ સાઉન્ડનું થોડું બાકી રહેશે, તે સાઉન્ડનું થોડું સેટ કરવાનું છે.
હા, તે સાઉન્ડનું અમે પ્રતિભાન બે થોડું કરી લઈએ.
ભાગ જોડાઈ જઈશું, ભાગ જોડાઈ જઈશું.
હા, તે હા, પ્રતિભા કહેતા, બરોબર? એ તો વાત થઈ હતી મારે, એટલે પ્રતિભા કહેતા કે સાઉન્ડમાં તો હું ભાગ જોડાયો, કશું હતું નહીં.
હા,
એટલે
આફર જો આપણા માતાજી અંબાજી માની નવરાત્રી સરસ ધામધૂમથી કરવાની છે.
ધામધૂમથી કરવાની છે, બસ લાગવું જુઓ કે ભાઈ
બધા હારી ફરીને આપણે રહીએ,
હા
નવરાત્રી થાય છે,
બધા હારી ફરીને આપણે કરીએ.
કરીએ.
આ તો ચૂંટણીની વાતો ચૂંટણીમાં રહેવા દો.
ના ના, એ માહોલ પૂરો થઈ ગયો.
અને અત્યારે અવસર માતાજીનો જે કોઈ આપણને આલે ફૂલ નહીં તો ફૂલની પોખરી.
હવે માતાજીનો અવસર આવ્યો એટલે હું આપણા. હા બોલો, હા બોલો બોલો.
સરપંચ, જૂના સરપંચ હંગાતી રાખીને કોમ કરો તો કોમ હારો થાય.
હા, એ તો પણ પ્રતિભા, આ બકાજીએ થોડું કહેવામાં હું કઈને મોકલ્યા હતા, પણ થોડું ભૂલી જાય રે, બરોબર?
હા, ઓવા. હા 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 હા,
એટલે વધુ નહીં બકાજી, પણ આવું
હા.
એટલે હંગાત.
મોટા માણસ તો મારે ના ભૂલ થાય યાર, બરોબર?
પણ સરપંચ સાહેબ, હું જોતો યાર એના ઘેર એક ફર, પણ એ નતા ઘેર એટલે પછી હું પેલું થયું.
હા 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 હા, કરશનજી એવું હોય બન્યું હશે, તમે ઘેર નહીં હોય.
ના ના, એ જૂની વાતો અમે લ્યો. આમાં આપણા માતાજીના અવસર ધામધૂમથી બધા હારી ફરી અને કરીએ.
હા, કરવાનો છે, ફાઇનલ ફાઇનલ જ છે.
જવું ઘેર.
હા, એટલે કોમ અત્યારે સીઝન એવી એટલે કોમ બધું હોય, બરોબર?
હા, એટલે તમે બધા જે કોઈ કરો એ મને સમાચાર કહેજો.
હા, એ તો બધું.
અને જ્યારે મિટિંગ હોય કોઈ કરવાનું હોય તો મને કહેજો.
હા, એ તો બીજી બીજી મિટિંગ હોય તો હું રૂબરૂ તો મળવા આવ્યો, બરોબર? હા, તો લેડો તઈ પધારો, બરોબર?
હા,
અને ભૂલચૂક માફ કરજો, બરોબર?
સારું, ચલો કરતનભા.
સેક્રેટરી પ્રતિભા,
હા
હા
રામ રામ.
હા.
હારું તો ને કરશનજી, હા પધારો.
હા હા હા.
એ હા પ્રતિભાવ, હા તો બે હોમ કરી ચાવા હું બનાવડાવું, બરોબર?
ઓ
હા, પણ ચા બા પી શાંતિથી બકાજી જો બે જણા.
હા, અમાર કોમ છે, ઉતાવળ છે.
ના ના, બરોબર.
રવા દે, રવા દે, રવા દે.
આ બધાને ચા પાવો છો, ઘરમાં ચા ખોટ તો લાવો. આ તો ગોમનું કોમ કરો છો ને.
ભાઈ સરપંચ, રવા દો.
અલ્યા અરે, તું કોક મહેમાન કે પરુનું જોતી નહીં, ખબર નહીં પડતી કે તને?
હું કહેડું?
મારા રોજ કહેવાનું આ બધું તને
પણ ઘરમાં ચા ખોટ તો લાવો.
બધું લાવેલું છે. મારા મહેમાન
સરપંચ બન્યા છે, સેક્રેટરી રાખે છે.
મારા મારા આબરૂ કાઢી છે તું, ગોમબારું ભેગું થાય છે,
સરપંચ, રહેવા દો, ભાઈ આવો.
પ્રતિભા, ઘરમાં સરપંચ નું હેઠતું લાગતું નહીં બૈરા
તને ખબર છે નહીં પડતી?
ના ના ના, નહીં ચાલતું.
ગાલ હો ને. હા, બૈરો.
કરશનજી જેવું નહીં ચાલતું.
હા, બૈરો ગાલ હેઠતું નહીં સરપંચ નું લાગતું.
હા હા, કરશનજી જેવું ફટાફટ મૂકી દેતો તો
હા, આ કરસનજી તો આમ બોલતો એટલે આમ પાવરફુલ બોલતો યાર.
પાવરફુલ ટનાટન ચાઈ જતી ને.
તાને યાર, આ તો સરપંચ તો શું છે યાર, આ તો ખાલી ગામનો વિકાસ કરવા નીકળે છે, પછી નામ પેલું કરે છે.
હા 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 હા, અરે જલ્દી લેવું પડે મને. હેડો ને આપણી.
હા, એ જ ને. ચાલો આપણે જઈએ.
પ્રતિભાવ, ચાલુ કરાય
બોલો. ના ના, આપણે આજે મારો ઉતાવળ છે એટલે નીકળીએ છે.
ના ના સરપંચ સાહેબ, અમે જઈએ અમે યાર.
શેમ હોય સંતાનનું?
અમારે બહુ ઉતાવળ છે, ઉતાવળ છે, ઉતાવળ.
ના યાર, અમે જઈએ અમે. અમે
હા, તો તને હાથવીને
હા હા
હા
પધારજો હો.
હા
હા સરપંચ સાહેબ.
અને કોઈ કોમ હોય તો
હા હા, વાંધો નહીં હો.
હા હા
સરપંચ તમારું કોમ કમ્પ્લીટ કરશી.
હા હા હા, વાંધો નહીં. હા
અને ચિંતા નહીં કરવાની બકાજી.
હા સરપંચ સાહેબ, હા હા
હા હો, અને જે આયોજન કરવાનું છે એ બધું તમે સંભાળ લેજો.
હા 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 હા.
મારે કોમ છે તે હું કરી લઈને આવું છું.
એ બધું આમ ઘરમાં આવો તો ખરા.
તું શાંતિ રાખ, હું આવું છું, મારા મહેમાન છે.
અરે પણ કોમ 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 કરો.
અલ્યા, ઓલે તો મારા મહેમાનો પાસે આબરૂના ધજાગરા કર્યા. ગામમાંથી બધા આવતા હોય ને તને સમજણ નહીં પડતી કે તને મારા શું કરવાનું? કોને
આખો દાડો આ કોટ પહેરીને ઉપડ્યા.
કોટ પહેરી તે મારા કોમ એવું છે તો કોટ પહેરે જ કે અમે આખો કોમને કોટ પહેરાયો છે તો નહીં પહેરું કે તને હેને મરી હાવા આટલી બધી.
પણ આ ઘરનું કોમ પછી અમારે જ આખો દાડો ઘરમાં બેહીને
આ તે તારા મય કરવું જ પડે ને. અરે શાંતિ રાખ, એ તો બધું હવ તારું એમ કોમ બધું તને મેં લાવડાવું છું, પણ આ અત્યારે હાલ તો શારદા તો શાંતિ વાર.
આ ઘરમાં અટાઈનું બટાઈનું લેવા જવાનું છે તે લોકો બેહારી બેહારીને ફરો છો.
એ તો બધું મંગાવ્યું છે, આવી જાય છે, તું એની ચિંતા ના કરે હો. આ ટાઈમનો ચા ને કોટ ને તારા જે જોવે આવી જાય, પણ તું શાંતિ રાખ. કોક મહેમાન આવે એટલે તારા અતિશય નહીં બોલવાનું.